ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં વાગરા તાલુકાના જોલવા ગામે આરિફ હુસેન તેમના ત્રણ મિત્રો સાથે અગાઉના બનેલા બનાવની વાતચીત કરતા હતા. દરમિયાન પાંચ ઇસમો જોલવા ગામના સુલેમાન પટેલના કહેવાથી પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે કારમાં હથિયાર લઈ ધસી આવેલા અને ફરિયાદી તથા સાહેદને માર મારવામાં આવ્યો હતો. આ બનાવ અંગે દહેજ પોલીસ મથકે રાયોટિંગ તેમજ હત્યાની કોશિશ સહિતની વિવિધ કલમો હેઠળ ફરિયાદ દાખલ થઈ હતી. બનાવ બાદ કોંગ્રેસના આગેવાન સુલેમાન પટેલ ફરાર હતા. આ બાબતે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચને તપાસ હાથ ધરી હતી. ક્રાઇમ બ્રાન્ચના સૂત્રોને બાતમી મળી હતી કે સુલેમાન પટેલ વડોદરાની એક હોટલમાં સંતાયા છે, જેના આધારે પોલીસે દરોડા પાડી તેમની ધરપકડ કરી હતી. પોલીસ ધરપકડથી બચવા સુલેમાન પટેલ સૌરાષ્ટ્ર, મહારાષ્ટ્ર અને કુલ્લુ મનાલી સહિતની જગ્યાઓ પર નાસતા ફરતા હોવાનું બહાર આવ્યું છે.
અને ફરિયાદીએ ફરિયાદમાં આમાં જણાવેલું કે જે આરોપીઓ પાંચ હુમલો કરેલો છે એ જોલવા ગામના વતની એવા સુલેમાન મુસા પટેલ, કે જેઓ ભૂતકાળમાં Congress પાર્ટી તરફથી વાગરા વિધાનસભાની ચૂંટણી પણ લડેલા છે, એમના ઘરે આ કાવતરું ઘડવામાં આવેલું હતું અને એના એમના કહેવાથી આ હુમલો કરવામાં આવેલો છે. સુલેમાન મુસા પટેલ જે પોતાની ધરપકડ ટાળવા માટે શરૂઆતથી જ ફરિયાદ જ્યારથી દાખલ થઈ ત્યારથી નાસ્તા ફરતા હતા. પોલીસે એમની શોધખોળ જુદી જુદી જગ્યાએ કરી રહી હતી, પરંતુ તેઓ તેઓ નાસ્તા ફરતા હોવાના કારણે ભરૂચ જિલ્લાના એસપી સાહેબ શ્રી મયુરસિંહ ચાવડા સાહેબે સ્પેશિયલી એમને ધરપકડ કરવા માટે એલસીબી ટીમનું એક ગઠન કરીને એમને માર્ગદર્શન આપેલું. આરોપી અત્યાર સુધી ક્યાં ક્યાં નાસ્તો ફરતો હતો, આ ગુનામાં એને શા માટે કાવતરું કરેલું કાવતરું કરેલું છે અને આવો ગંભીર ગુનો કેવા કારણસર આચરેલો છે એ દિશામાં પૂછપરછ કરવા માટે, તેમજ આરોપી અત્યાર સુધી નાસ્તો ફરતો હતો તો એમાં એણે કોણે કોણે આશરો આપેલો છે, નાસ્તા ફરવા માટે કોણે કોણે એને મદદ કરેલી છે, એ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે આરોપીને આજે નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી.